નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 9. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશમાં 14,000થી વધુ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કર્યું. રાજ્યમાં રોકાણ અને નોકરીઓનું વાતાવરણ ઊભું થશે. વિધાનસભામાં ખેડૂતોની આવક મામલે કોંગ્રેસના સરકાર પર વિવિધ સવાલો. ડુંગળીની વિદેશ નિકાસની મંજૂરી આપવા કરાઈ માંગ. અમદાવાદમાં ડબલ સિઝનને પગલે રોગચાળો વકર્યો. છેલ્લા 15 દિવસમાં વાયરલ ઇન્ફેક્શન સહિત કમળાના કેસોમાં થયો વધારો. અમદાવાદ ગાંધીનગરના કર્મચારીઓને નવી 70 એસટી બસની સુવિધા મળશે. મુખ્યમંત્રીના હસ્તે બસોનું લોકાર્પણ કરાયું. યુએસમાં વ્યાજ દર વધારા પર બ્રેક વાગતા શેર માર્કેટ પર પોઝિટિવ અસર. પાવર અને ફાઇનાન્શિયલ સેક્ટરના શેરોમાં લેવાલીના પગલે સતત પાંચમા સેશન્સમાં બેન્ચમાર્ક સૂચકાંકો વધારા સાથે થયા બંધ. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. વિધાનસભા સત્રમાં આજે કોંગ્રેસે સરકાર સામે પ્રહારો કર્યા હતા. 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાની વાત ભાજપે કરી હતી, પરંતુ ખેડૂતોની આવક બમણી થઈ નથી. પેટ્રોલ, ડીઝલ અને વીજળીના ભાવ ડબલ થઈ ગયા, પરંતુ ખેડૂતોની આવક બમણી થઈ નથી. તાકીદે ડુંગળીની ખરીદી કરવામાં આવે અને વિદેશ નિકાસની મંજૂરી આપવામાં આવે. દરિયાની અંદર એક્વા કલ્ચરનો વિનાશ થઈ જાય છે, જેને લઈને તેના ઉપર પ્રતિબંધ લગાવવો જોઈએ. દરિયાની અંદર પ્રદૂષણ ન થવું જોઈએ તેવી તમામ માંગણીઓ આજે કોંગ્રેસે સરકાર સમક્ષ કરી હતી.
હુઈ કિસાનો પર માર, અબ કી બાર મોદી સરકાર, આ સૂત્ર અને ખેડૂતોને 2022 સુધીમાં એની આવક બમણી કરવાના સૂત્ર સાથે સત્તામાં આવેલી સરકારમાં અત્યારે 2022 પછી આજે 2024 થઈ ગયા, પરંતુ ખેડૂતોને જે મળતા હતા ભાવ ઉત્પાદનના એટલા જ મળે છે, પણ એની સામે બિયારણ, ખાતર અને દવાઓના ભાવ બમણા થઈ ગયા, પેટ્રોલ ડીઝલના ભાવ બમણા થઈ ગયા, ખેડૂતોનો ખર્ચ બમણો થઈ ગયો, પરંતુ એની આવકમાં કોઈ વૃદ્ધિ થઈ નથી. એટલા માટે જ આજે દિલ્હીની અંદર જે કિસાનો છે એનું જે બીજું આંદોલન અત્યારે ચાલી રહ્યું છે ને એની માગણી એ છે કે એમએસપી આપવા માટેનો કાયદો લઈ આવે. અમે પણ માગણી કરીએ છીએ કે એમએસપીનો કાયદો લઈ આવે અને ખેડૂતોને એના પોષણક્ષમો ભાવ.
રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ ડીસા તાલુકાના શેરપુરા ખાતે ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાનું રાજ્યવ્યાપી શુભારંભ સમારોહ યોજવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લા સહિત આજથી રાજ્યના 10 જિલ્લાઓમાં આ યોજના અમલી બની છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા 3800 લાખના ખર્ચે રાજ્યના 10 જિલ્લાઓમાં ખેડૂતોને પોતાના ખેતરમાં બનાવેલી ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરી આપવાનો લાભ આપવામાં આવશે. આ યોજનાનો પાયલટ પ્રોજેક્ટ સફળ થયા બાદ આજથી રાજ્યના 10 જિલ્લાઓમાં આ યોજના અમલી બનાવાઈ છે. અમદાવાદ ગાંધીનગરની વિવિધ કચેરીઓમાં કાર્યરત 5000થી વધુ કર્મયોગીઓને સચિવાલય પોઈન્ટ સેવામાં નવી 70 એસટી બસની સુવિધા મળતી થશે. એટલું જ નહીં, પોતાના કામકાજ કે રજૂઆત માટે સચિવાલય આવતા રાજ્યભરના સામાન્ય નાગરિકોને પણ સરળ પરિવહન સેવા મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સેવામાં મૂકવામાં આવેલી નવી 70 એસટી બસોનું લોકાર્પણ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી અને રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓની પ્રેરક ઉપસ્થિતિમાં કર્યું હતું. આ સચિવાલય પોઈન્ટ સેવા ઉપરાંત ગુજરાત એસટી નિગમ દૈનિક 8000થી વધુ બસોના કાફલા સાથે 33 લાખ કિલોમીટરનું સંચાલન કરે છે તથા 25 લાખથી વધુ મુસાફરોને સલામતી, સુરક્ષિતતા અને સમયબદ્ધતા સાથે તેમના ગંતવ્ય સ્થાન સુધી જવા આવવાની સેવાઓ પૂરી પાડે છે. ભાજપ સરકારે ડુંગળીની નિકાસબંધી હટાવી નથી, પરંતુ ચૂંટણીના સમયે ખેડૂતોને ગેરમાર્ગે દોરીને માત્ર લોલીપોપ આપવાનો જ પ્રયત્ન કર્યો છે તેવી પ્રતિક્રિયા કોંગ્રેસના ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહે આપી હતી.
ગઈકાલે ભારતીય જનતા પાર્ટીની સરકારે માત્ર 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસની છૂટ આપી અને એવી વાત કરી કે જાણે ખેડૂતોનું કલ્યાણ કરી નાખ્યું છે અને ડુંગળી પકવતા ખેડૂતોને બહુ જ મોટો ફાયદો થઈ ગયો છે. હકીકત એ છે કે આપણા દેશમાં 230 લાખ ટન ડુંગળી પેદા થાય છે અને આટલી મોટી સંખ્યામાં ડુંગળી પેદા થાય છે, એમાંથી માત્ર 3 મેટ્રિક ટનની નિકાસની છૂટ આપવાથી ક્યાં ખેડૂતનું કલ્યાણ થઈ જવાનું છે? એટલે આ વખતે ખેડૂત આશાવાદી હતો, પરંતુ ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટીની સરકારે ઓગસ્ટ 2023માં જ એવું પગલું ભર્યું કે ડુંગળી જો એક્સપોર્ટ એટલે કે બહાર નિકાસ થાય તો એના ઉપર 40% એક્સપોર્ટ ડ્યુટી એટલે કે નિકાસનો કર નાખી દીધો. પરિણામે જે ખેડૂતોને ફાયદો થવો જોઈએ એ ન થયો અને ત્યાર પછી ડિસેમ્બર 2023માં સંપૂર્ણપણે નિકાસબંધી કરી દીધી, એટલે ખેડૂત પાયમાલ થઈ ગયો અને ખેડૂત આક્રોશિત થયો, રસ્તાઓ પર ડુંગળી ફેંકી દીધી, આંદોલન થયા. પણ ખેડૂત વિરોધી આ ભાજપની સરકારે નિકાસબંધીને દૂર કરીને નિકાસની છૂટ ના આપી.
ગુજરાતમાં એસસી એસટી વર્ગને અન્યાય બાબતે અમિત ચાવડાએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું હતું કે સબકા સાથ સબકા વિકાસનો નારો આપી ડબલ એન્જિનની સરકાર સત્તામાં આવી છે, પરંતુ એસસી એસટી ઓબીસી સમાજની અવગણના થઈ રહી છે.
સબકા સાથ સબકા વિકાસના નારા આપીને સત્તા પર બેઠેલી ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિન સરકારના શાસનમાં કઈ રીતે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજને રોજગારની રીતે, શિક્ષણની રીતે, આર્થિક રીતે પાછળ રાખવાનું એક વ્યવસ્થિત આયોજનબદ્ધ એક ષડયંત્ર ચાલી રહ્યું છે, એનો પુરાવો આજે વિધાનસભાની પ્રશ્નોત્તરીના આંકડા પરથી સ્પષ્ટ રીતે સાબિત થાય છે.
વિધાનસભા ગૃહમાં પૂછવામાં આવેલા સવાલો સામે બીજેપી ધારાસભ્ય મહેશ કસવાલાએ ડુંગળીની નિકાસ મુદ્દે સરકારની કામગીરીથી ખેડૂતો લાભ મળશે તેવી પ્રતિક્રિયા આપી હતી. સરકારે રાજ્યના ખેડૂતોના હિતમાં ડુંગળીની નિકાસ બાધી હટાવી છે, જેનાથી લાખો ખેડૂતોને ફાયદો થશે અને બંને કેન્દ્રીય મંત્રીને લાખો ખેડૂતોને ફાયદો કરાવવા મહેનત કરી છે તે બદલ હું બંને મંત્રીઓને અભિનંદન આપું છું.
ગઈકાલે કેન્દ્રની સરકારે ડુંગળીની નિકાસબંધી હતી એ ઉઠાવી અને નિકાસ કરવા માટેનો નિર્ણય લીધો છે. લાખો ખેડૂતોને એમનો ફાયદો થવાનો છે. ગુજરાતના ખેડૂતોની માગણીને ધ્યાનમાં રાખી આપણા બંને કેન્દ્રીય મંત્રી માનનીય અમિતભાઈ શાહ, માનનીય મનસુખભાઈ માંડવિયા દ્વારા કેન્દ્રની અંદર જે પ્રકારનો નિર્ણય કરાવવામાં આવ્યો છે, ખેડૂતો વતી હું તેમને અભિનંદન આપું છું. એ વાત સાચી છે કે થોડો સમય ડુંગળીના ખેડૂતો માટે કપરો ગયો છે, એ વાત સાચી છે, પરંતુ હજી 3 મહિના, હજી ફેબ્રુઆરીના 10 દિવસ, માર્ચ, એપ્રિલ અને મે સુધી ડુંગળીનો મબલક પાક માર્કેટ યાર્ડમાં આવવાનો છે. પરમ દિવસે જોઈએ તો માત્ર મહુવા માર્કેટ યાર્ડની અંદર જ 6 લાખ બેગો ડુંગળીની આવક હતી, માત્ર 70,000 બેગો વેચાણી હતી. જે પ્રકારે ભૂતકાળને ધ્યાનમાં રાખીને આંકડા જોઈએ તો હજી પણ 1 કરોડ 60 લાખ થેલા આ 3 મહિનાની અંદર ડુંગળીની ખેડૂતો દ્વારા આવક થવાની છે અને 100 રૂપિયાનો ફાયદો આજે જ આપણને જે પ્રકારે દેખાય છે, સફેદ ડુંગળીમાં 50નો ફાયદો, એવી રીતે એવરેજ કરીએ તો પણ સૌરાષ્ટ્રના ડુંગળી પકવતા ખેડૂતોને કેન્દ્ર સરકારના આ નિર્ણયથી લગભગ 300 કરોડ રૂપિયા જેટલી વધારાની રકમ એ ખેડૂતોના પોતાના ખાતામાં જશે. હું એમ માનું છું કે નિર્ણય ખૂબ સારો થયો છે. એક ધારાસભ્ય તરીકે, એક ખેડૂતના દીકરા તરીકે કેન્દ્રની સરકારના આ નિર્ણયને આવકારું છું. અંદાજે મારી દ્રષ્ટિએ જોઈએ તો જે પ્રકારે વાત થઈ એ પ્રકારે 1 લાખ કરતાં વધારે સૌરાષ્ટ્રના ખેડૂતોને આ નિર્ણયનો ખૂબ મોટો ફાયદો થવાનો છે.
અમદાવાદ શહેરમાં વાતાવરણમાં બદલાવને કારણે શહેરભરમાં મચ્છરજન્ય રોગચાળાની સ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદમાં 15 દિવસમાં 80 કેસ ઝાડા ઉલટીના તથા 68 કેસ કમળાના નોંધાયા હતા. બેવડી ઋતુના કારણે લોકોમાં વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે.
સિવિલ હોસ્પિટલમાં 4 તારીખ એટલે કે 4 ફેબ્રુઆરીથી લઈ અને ગઈકાલ સુધીની ઓપીડીની આંકડો જોઈશું તો 35,500થી વધારે લોકોએ ઓપીડીની સારવાર લીધી છે અને 4000થી વધારે લોકોએ ઇન્ડોર દર્દી તરીકે સારવાર લીધી છે. અત્યારે જ્યારે આપણે ઠંડીમાંથી ગરમી તરફ જઈ રહ્યા છીએ અને આપણે જોઈએ છે કે અઠવાડિયા પહેલાં વાતાવરણ ઠંડુ હતું અને છેલ્લા 3-4 દિવસથી એમ કે ટેમ્પરેચરમાં વધારો થઈ રહ્યો છે. આવું જ્યારે ટ્રાન્ઝિશન ફેઝ હોય ત્યારે એલર્જીક વ્યક્તિઓને તકલીફ થતી હોય છે.
નડિયાદના આંબેડકર હોલ ખાતે કિશોરી જાગૃતિ કાર્યક્રમ પૂર્ણા સફર યોજાયો હતો. આ કાર્યક્રમ પ્રાદેશિક મહિલા અને બાળ વિકાસ કચેરીના વિભાગીય નિયામક દિશાબેન ડોડિયાની અધ્યક્ષતામાં યોજાયો હતો. આઈસીડીએસ શાખાના પ્રોગ્રામ ઓફિસર મનીષાબેન બારોટે પૂર્ણા યોજનાની માહિતી આપતા જણાવ્યું કે આ યોજના હેઠળ 15થી 18 વર્ષની કિશોરીઓને લાભ આપવામાં આવે છે, જેમાં જાન્યુઆરી 2024માં 460 કિશોરીઓને લાભ આપવામાં આવ્યો હતો. ડાયમંડ ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોને રાહત મળી રહે તેવા આશયથી 10 વર્ષ પહેલાં ડાયમંડ હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ હાલમાં આ હોસ્પિટલમાં દરેક વર્ગના લોકો માટે દીકરીની ડિલિવરી પર ખાસ પ્રસૂતિ સેવા ચાલી રહી છે. બેટી બચાવો બેટી પઢાઓના ઉદ્દેશ્ય સાથે શરૂ થયેલી આ હોસ્પિટલમાં છેલ્લા 10 વર્ષ દરમિયાન 13,133 પ્રસૂતિમાં ફ્રીમાં ડિલિવરી થઈ છે. આ ઉપરાંત 2000 દીકરીઓને 1 લાખના બોન્ડ મળ્યા છે. ત્યારે દરેક વર્ગના લોકો માટે શરૂ થયેલી આ ખાસ પ્રસૂતિ સેવાથી લોકોને ઘણી મોટી રાહત મળી છે.
વર્ષ પહેલાં સુરત ડાયમંડ એસોસિએશનના માધ્યમથી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું. આની પાછળનો મુખ્ય આશય ગાયનેક વિભાગ અને પીડિયાટ્રિશિયન વિભાગ શરૂઆત કરવાનો અમારો આશય હતો, કારણ કે બહાર જે પ્રમાણે લોકો હેરાન થતા હોય છે એને ધ્યાનમાં રાખીને સુરત ડાયમંડ એસોસિએશન હોસ્પિટલની અંદર નોર્મલ ડિલિવરી ફક્ત 1800 રૂપિયા અને જો દીકરીનો જન્મ થાય તો એક પણ રૂપિયો ચાર્જ લેવામાં આવતો નથી. અને એક દીકરી પર બીજી દીકરીનો જન્મ થાય તો અમે 1 લાખના બોન્ડ પણ આપીએ છીએ. દીકરી પઢાઓ, દીકરી બચાવો, આ સૂત્રને સાર્થક કરવા માટેનો આ અમારો પ્રયત્ન છે.
હોસ્પિટલનો એક્સપિરિયન્સ સારો છે. મારી પહેલી પણ બેબી હતી અને અત્યારે પણ હાલમાં પણ બેબી જ છે. પહેલી બેબી વખતે પણ 1 લાખ રૂપિયાનું બોન્ડ મળ્યો હતો અને બીજી બેબી વખતે પણ 1 લાખ રૂપિયાનું બોન્ડ મળવાની શક્યતા છે. અને દીકરીઓ માટે ખૂબ જ સારી હોસ્પિટલ છે અને હોસ્પિટલની સુવિધાઓ પણ ખૂબ જ સારી છે. એટલે મોટાભાગની લેડીઝો માટે આ હોસ્પિટલ પ્રિફર કરવા માટે હું થોડું આગ્રહ કરું છું, કારણ કે મિડલ ક્લાસ ફેમિલી માટે બરાબર છે.
શેર માર્કેટ સતત પાંચમા સેશનમાં પણ વધીને બંધ રહ્યું હતું. ફાઇનાન્શિયલ અને પાવર સેક્ટરમાં આવેલી તેજીના પગલે બેન્ચમાર્ક સૂચકાંકો વધારા સાથે બંધ રહ્યા હતા. બીએસઈનો 30 શેર સેન્સેક્સ 282 પોઈન્ટ વધીને 72,708 પર સેટલ થયો, જ્યારે એનએસઈ નિફ્ટી 82 પોઈન્ટ વધીને 22,122 પર બંધ થયો.
સેન્સેક્સ પેકમાં Bajaj Finserv, ICICI bank, Bharti Airtel, Bajaj finance અને સન ફાર્મા ટોપ ગેનર હતા, જ્યારે Larsen and Toubro, Wipro, IndusInd bank, TCS અને ટાટા મોટર્સ ટોપ લૂઝર રહ્યા હતા. એશિયન બજારોમાં જાપાનના નિક્કી અને હોંગકોંગના હોલસેંગ લાલ નિશાનમાં બંધ રહ્યા હતા, જ્યારે સિંગાપુર અને ચીનના બજારો સાધારણ ઉછાળા સાથે બંધ થયા હતા. ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનનો વર્ષ 2019માં રાજ્યસભાના સાંસદ, રિલાયન્સના ડાયરેક્ટર અને જીએસએફએના પ્રમુખ પરિમલ નથવાણીએ ચાર્જ લીધો ત્યારે તેમને અંદાજ નહોતો કે ગુજરાતમાં ફૂટબોલ માટે બાળકોમાં એક જબરદસ્ત ક્રેઝ છે. તેમણે ઘણીવાર જોયું કે છોકરાઓ મોબાઈલ ફોનમાં ફૂટબોલની મેચો જોતા હોય, અંદરો અંદરની વાતોચીતોમાં લિયોનલ મેસી કે અર્લિંગ બ્રાઉટ હલાન્ડ જેવા ખેલાડીઓ વિશે, માન્ચેસ્ટર અને બાર્સેલોના ક્લબો વગેરેની વાતો કરતા હોય છે. રાજ્યમાં જીએસએફએની છત્રછાયા હેઠળના સંખ્યાબંધ જિલ્લા ફૂટબોલ એસોસિએશન મારફતે 5 વર્ષથી 12 વર્ષ સુધીના 4200 બાળકો વિધિવત ફૂટબોલ રમી રહ્યા છે. ત્યારે તેમને સુખદ આશ્ચર્ય થયું, 5 વર્ષથી નીચે, 8 વર્ષની નીચે, 10 વર્ષની નીચે અને 12 વર્ષની નીચેની વય ગ્રુપના બાળકો માટે લીગ મેચો રમાઈ રહી છે. જીએસએફએ બ્લુ ક્લબ્સની લીગ મેચો સિવાય પણ અન્ય રીતે બીજા અસંખ્ય બાળકો ફૂટબોલ નિશ્ચિતપણે રમતા જ હશે. હવે પરિમલ નથવાણીએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ફૂટબોલ ક્ષેત્રે પણ ગુજરાત ખાસું કાઠું ખાટશે. ભારતીય સ્પીડ સ્ટાર જસપ્રીત બુમરાહને આગામી ચોથી ટેસ્ટમાં આરામ અપાય તેવી શક્યતા છે. બીસીસીઆઈના સૂત્રો દ્વારા મળી રહેલી માહિતી અનુસાર બુમરાહને રાંચીમાં ચોથી ટેસ્ટમાં આરામ આપવામાં આવશે, ત્યારે બીસીસીઆઈએ હજુ સુધી આ સ્થિતિ અંગે સત્તાવાર નિવેદન જાહેર નથી કર્યું. આ અટકળો સોમવારે રાજકોટમાં ત્રીજી ટેસ્ટની પૂર્ણાહુતિ બાદ ઉભરી આવી હતી. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ઉત્તર પ્રદેશના પ્રતાપગઢ પહોંચી હતી, ત્યારે રેલીને સંબોધન દરમિયાન રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર રામ મંદિર અભિષેક માટે પ્રમુખ દ્રૌપદી મુર્મુને આમંત્રિત ન કરવા માટે પ્રહારો કર્યા હતા.
राम मंदिर का आपने इनॉग्रेशन देखा? देखा? सबने देखा? मुझे बताओ, उसमें आपको अडानी दिखा? देखा? उसका चेहरा देखा? अंबानी का चेहरा देखा? अमिताभ बच्चन का देखा? ऐश्वर्या राय का देखा? मोदी का देखा? किसी किसान का देखा? किसी मजदूर का देखा? किसी गरीब का देखा? हिंदुस्तान की राष्ट्रपति, हिंदुस्तान की राष्ट्रपति आदिवासी है। हिंदुस्तान की राष्ट्रपति आदिवासी है। उसका आपने राम मंदिर में चेहरा देखा? क्यों नहीं देखा? क्यों नहीं देखा? किसी दलित का आपने मंदिर में चेहरा देखा? किसी पिछड़े का आपने मंदिर में चेहरा देखा? आप कहोगे नरेंद्र मोदी पिछड़े वर्ग का आदमी है। और मैं आपको बताता हूं, नरेंद्र मोदी जब पैदा हुए गुजरात में वो जनरल कास्ट के आदमी थे। गुजरात में 2000 में उनकी जात, घांची जात को ओबीसी में डाला गया था। नरेंद्र मोदी ओबीसी नहीं है, नरेंद्र मोदी जनरल कास्ट के हैं।
છેલ્લા કેટલાક દિવસોથી ખેડૂત આંદોલન ચાલી રહ્યું હતું, તે આગામી 2 દિવસ માટે અટકાવી દેવામાં આવ્યું છે. ત્યારે એક તરફ ખેડૂતો દ્વારા ઘણી માંગણીઓ કરવામાં આવી રહી છે એમએસપીને લઈને, તેવામાં એમએસપીની માંગણી લઈને સરકાર સાથે વાટાઘાટો ચાલી રહી છે. તેવામાં કેન્દ્રીય મંત્રીઓ અને ખેડૂતોની બેઠક રવિવારે સાંજે 8:30 કલાકે શરૂ થઈ હતી. આ 5 કલાકથી વધુ સમય સુધી ચાલી હતી બેઠક, જેમાં કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડા, નિત્યાનંદ રાય, પિયુષ ગોયલ સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંતસિંહ માન, ખેડૂત નેતા સરવનસિંહ પંઢેર, જગજીતસિંહ ડલ્લેવાલ હાજર રહ્યા હતા. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે કહ્યું હતું કે તેઓ 19 અને 20 ફેબ્રુઆરીએ તમામ જૂથો સાથે ચર્ચા કરશે. આ પછી અમે 20મીએ સાંજે અમારો નિર્ણય જાહેર કરીશું. ત્યારે 21મીએ સવારે 11 વાગ્યા સુધી દિલ્હી કૂચને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું છે.
सरकार की प्रमोटेड जो कोऑपरेटिव सोसाइटीज हैं, चाहे वो NCCF हो, national consumer cooperative federation, NAFED, ऐसी संस्थाओं द्वारा जो किसान अपना क्रॉप डाइवर्सिफाई करके या तो तूर दाल बनाए, उड़द दाल बनाए, मसूर की दाल बनाए या मक्का बनाए, उनको 5 साल के लिए एक कॉन्ट्रैक्ट करके उसको ये संस्थाएं MSP पर खरीदेगी। कोई क्वांटिटी की लिमिट नहीं होगी। तो जो भी किसान कॉटन की खेती भी पुनर्जीवित करता है, शुरू करता है फिर से, उनके लिए भी कॉटन कॉरपोरेशन ऑफ इंडिया इसी प्रकार का एक 5 साल का करार करेगी, लीगल एग्रीमेंट करेगी और वो 5 साल तक जो भी उत्पादन इन खेतों से आएगा, डाइवर्सिफिकेशन करने के माध्यम से या पुनर्जीवित करके कॉटन के खेतों से, उसको 5 साल के लिए MSP पर, जो CACP द्वारा निर्धारित MSP होते हैं, उस पर खरीदने का एक प्रस्ताव सामने आया है।
सरकार कुछ बात के ऊपर विचार विमर्श करने के लिए सोच रही है, कुछ बात अपने आप से बोल दी है, इसीलिए आज 18 में 19-20 का समय मिलेगा। और दूसरा जो हमारा कार्यक्रम है, 21 11 बजे वो उधर जो दिल्ली जाने का कार्यक्रम है वो स्टैंड बाय है, वो हम क्लियर करते हैं, ठीक है ना। 21 को 11 बजे हम अपने दोनों फोरमों में विचार कर लेंगे। अच्छा होगा, सरकार भी और हम भी पूरा जतन करेंगे भी मिल बैठ के ये मसलों का हल हो जाए। अगर किसी कारणवश ऐसा ना हो सका, फिर सरकार से आग्रह करेंगे भी हमें पीसफुली ढंग से दिल्ली जाने दिया जाए।
તો કેન્દ્ર સરકાર સાથે ચોથા રાઉન્ડની વાતચીત બાદ પણ ખેડૂતો શંભુ બોર્ડર પર અડગ છે. રવિવારે કેન્દ્રીય મંત્રીઓ સાથેની વાતચીતના ચોથા રાઉન્ડ પછી પણ આંદોલનકારી ખેડૂતો પંજાબ હરિયાણાની શંભુ બોર્ડર પર પડાવ નાખી રહ્યા છે. બેઠક બાદ ખેડૂતો આગેવાનોએ કહ્યું કે તેઓ 2 દિવસમાં સરકારની દરખાસ્તનો જવાબ આપશે. અયોધ્યાને ટૂંક સમયમાં સોલાર સ્ટેશનથી 40 મેગાવોટ વીજળી મળવા જઈ રહી છે. એનટીપીસીએ રાજ્ય સરકાર સાથે મળીને સોલાર પ્રોજેક્ટ શરૂ કર્યો છે.
નેશનલ થર્મલ પાવર કોર્પોરેશનની પેટા કંપની ગ્રીન એનર્જીએ 14 મેગાવોટનો અયોધ્યા સોલર ફોટોવોલ્ટેઇક પ્રોજેક્ટ શરૂ કર્યો છે. એનટીપીસીની પેટા કંપની સરયુ નદી પાસેના રામપુર ગામમાં અયોધ્યા સોલર ફોટોવોલ્ટેઇક પ્રોજેક્ટ પર રાજ્ય સરકાર સાથે કામ કરી રહી છે, જે 165 એકર જમીનમાં બનાવવામાં આવશે.
ये सोलर प्लांट हमारा नवंबर 2023 में स्टार्ट कर दिया था हमने काम। हमने अपनी जो जिसको कॉन्ट्रैक्ट दिया था काम करने के लिए, जैक्सन लिमिटेड है, हमने नवंबर से स्टार्ट किया काम और दिन रात मेहनत करके इस प्लांट को हमने खड़ा कर दिया है, जो 15 जनवरी से हमारा प्लांट सारा रेडी हो गया था। प्लांट प्रतिष्ठा हुई है 22 जनवरी को। उस समय हमारी प्लांट से ही बिजली गई है, पूरे अयोध्या सिटी को सप्लाई होना शुरू हो गई है। ये प्लांट 40 मेगावाट्स का है, जिसमें से 14 मेगावाट हमने कमीशन कर दिया है। 14 मेगावाट की बिजली बन रही है आज की डेट में।
અયોધ્યાને સોલાર સિટી બનાવવા માટે સોલાર પ્લાન્ટનું વિસ્તરણ કરવામાં આવી રહ્યું છે. હાલમાં આ શહેર લગભગ 30% ગ્રીન વીજળી મેળવે છે.
अयोध्या को सोलर सिटी बनाने में हमारा प्लांट सबसे बड़ा महत्वपूर्ण भूमिका तो जरूर निभाएगा, क्योंकि अयोध्या सिटी से सोलर सिटी बनाने के लिए कोई एक क्षमता होती है, जिस क्षमता के ऊपर अयोध्या की जो पावर है वो सप्लाई हो जाए सोलर से, तो वो सोलर हम दे रहे हैं 40 मेगावाट, हमें बहुत बड़ा चंक दे रहे हैं अयोध्या सिटी को सप्लाई करने के लिए। इसलिए सोलर सिटी बनाने में अयोध्या सोलर का बहुत बड़ा योगदान है।
અધિકારીઓનું કહેવું છે કે અયોધ્યા સોલાર ફોટોવોલ્ટેઇક સ્ટેશનના નિર્માણથી અહીં રોજગારીની તકો પણ ઊભી થશે. તેમને આશા છે કે આ પ્લાન્ટ માર્ચ 2024ના અંત સુધીમાં અયોધ્યાને 40 મેગાવોટ વીજળી પૂરી પાડશે. Bureau report, Praveg news.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.